ગીર સોમનાથ જિલ્લો પાડોશી કેન્દ્રશાસિત પ્રદેશ દીવની સરહદ સાથે જોડાયેલો હોવાથી થર્ટી ફર્સ્ટમી ડિસેમ્બરની રાત્રે દારૂની હેરાફેરી અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કિસ્સાઓ વધવાની શક્યતા રહેલી હોય છે. આ સ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા પોલીસ વડાની સૂચનાથી તમામ મુખ્ય હાઈવે અને અંતરિયાળ રસ્તાઓ પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા જિલ્લાના તમામ પ્રવેશ દ્વારો પર ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. અહીંથી પસાર થતા પ્રત્યેક વાહન ચાલકની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાએ ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે પોલીસની આ સતર્કતાનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને ઉજવણી દરમિયાન થતા અકસ્માતોને રોકવાનો છે. ગીર સોમનાથ જિલ્લામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નિમિત્તે કાયદો અને વ્યવસ્થા સુચારુ રહે તે હેતુસર છેલ્લા પંદર દિવસથી પ્રોહિબિશન તેમજ ડ્રંક એન્ડ ડ્રાઈવ વિરુદ્ધ વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી રહી છે.
થર્ટી ફર્સ્ટને લઈ અને વેરાવળ અને સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના યુવાધનમાં ખૂબ ઉત્સાહ છે અને લોકો ખૂબ ઉત્સાહથી ઉજવણી કરવા માંગી રહ્યા છે. તો અમે આ લોકો શાંતિપૂર્વક રીતે ઉજવણી કરી શકે અને કોઈ પણ અસામાજિક તત્વો એમને પરેશાન ન કરે અને શાંતિથી પરિવાર સાથે આ નવા વર્ષનું આગમનને એ લોકો વધાવી શકે એના માટે આપણી જુનાગઢ, અમરેલી અને દીવ આ ત્રણેય જે આપણી ચેકપોસ્ટો આવેલી છે એને ખૂબ જ સઘન કરેલી છે. તમામ જગ્યાએ આપણા પોલીસના જવાનો રાઉન્ડ the clock checking કરી રહ્યા છે, જેમાં વાહન ચેકિંગ, લોકોનું ચેકિંગ, ડ્રિંક અને ડ્રાઈવના કેસો વધુમાં વધુ થાય એના માટે આપણે પ્રયત્નશીલ છીએ અને કોઈ પણ જાતનું અસામાજિક તત્વો કે કોઈ પણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ અહીંયાથી પ્રવેશે નહીં એના માટે પણ ખૂબ આપણે જાગૃત છીએ અને વધુમાં વધુ કેસો થાય અને લોકો શાંતિપૂર્વક રીતે ઉજવણી કરી શકે એના માટે અમે કટિબદ્ધ છીએ.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત શહેરમાં રાત્રિ દરમિયાન પોલીસનું સઘન ચેકિંગ અને